स्वागत है हूँ चु मेहुलदौरिया

અને વિડીયો પછી તમે શાંતિથી પણ જોઈ શકો છો યસ વાય ફરીથી હું તમને ઝડપથી ડિટેલિંગ કરીશ બરાબર છે સુરત વાળા સિસ્ટમ ની અંદર તો ફરીથી વાત કરું તો જે અને ની ટોપ ફેકલ્ટી

તો શી પ્રોગ્રામ મે તમે વાત કરી એમ ગ્રેટ મેન્ટરશીપ પ્રોગ્રામ છે બાય આઈટીએન્સ એન્ડ ડોક્ટર્સ અપરામ સેમ ડે एग्जाम આન્સર કી एररलेस આપણી સિસ્ટમ ની અંદર સેમ ડે एग्जाम કી તમને મળશે एररलेस નેક્સ્ટ ડે રિઝલ્ટ મળશે ડીપીપી હોય એમટી હોય કે બીટી હોય નેક્સ્ટ ડે તમને રિઝલ્ટ મળશે અમારો જે ગોલ છે અમારો જે ટાર્ગેટ છે એ છે સ્પીડ વિથ ક્વોલિટી યસ માય ફ્રેન્ડ સ્પીડ થી કામ કરવાનું છે અને વિથ ક્વોલિટી થી કામ કરવાનું છે એટલે કે સેમ ડે રિઝલ્ટ મળી શકે છે સેમ ડે તમને एर आंसर की वगैरह नहीं मिला है बराबर है अपरांत आफ्टर सिलेबस 50 प्लस फुल सिलेबस टेस्ट मॉक टेस्ट विद द सेम डे रिजल्ट अपरांत प्रीमियम फिजिक्स फॉर नीट प्रीमियम मैथ्स फॉर जेईई अपरांत ड्यूअल लैंग्वेज स्टडी मटेरियल बराबर है विद लेटेस्ट ऑल पीवाईक्यू अपरांत 25000 प्लस क्वेश्चन इन प्रैक्टिस आफ्टर सिलेबस मिशन 99 प्लस पीआर मिशन 600 प्लस पीआर प् बुकलेट છે અમારી પાસે ખૂબ જ સારી રીતે ચેપ્ટર વાઇઝ ટોપિક વાઇઝ ડિટેલアナલિસિસ છે આ બુકલેટ ની અંદર અને બાળકો મિશન 99 સુધી મિશન 600 પ્લસ ની અંદર બરાબર છે મતલબ ખૂબ સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે આ પ્રાંત જેવી એડવાન્સ જે એડવાન્સ ની પ્રોપર પ્રિપરેશન્સ એ સુરતવાળા સિસ્ટમ્સ ની અંદર છે ખૂબ જ સરસ રીતે પીએસએમ ના 8 કલાકના લેક્ચર્સ આ જે એડવાન્સ ની અંદર આવે છે આ પ્રાંત સિલેક્શન રેટ યસ માય ફ્રેન્ડસ અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ

ખૂબ જ મહત્વનો અમારો ફોલો અપ ફોલો અપ સિસ્ટમ છે આપણો ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી મે તમને વાત કરી એમ ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી આપણો રી ટીચિંગ બેઝડ ઓન સ્ટુડન્ટ્સ વીક ટોપિક યસ માય ફ્રેન્ડ્સ ખૂબ જ મહત્વનો પાસો છે કે રી ટીચિંગ કરાવવામાં આવે બેઝડ ઓન વીક ટોપિક ઓફ ધ સ્ટુડન્ટ્સ આપણો ફૂડ બરાબર છે ખૂબ જ સરસ મજાનો ફૂડ પણ ફેસિલિટીઝ અવેલેબલ છે તો આ છે સુરતવાળા વાળા સિસ્ટમ્સ એક્વિઝ મુદ્દાઓ એક્વિઝ મુદ્દાઓ છે सुरत वाला सिस्टम्स ना जिने મે ક્વિકલી હાઇલાઇટ્સ તમારી સમક્ષ આપી છે થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે ફરીથી આપ એ સ્ક્રીનショット ના લીધો હોય તો આપ સ્ક્રીનશોટ લઈ શકો છો અને ઝૂમ કરીને આપ દરેક ફેસિલિટીઝ ને બરાબર છે જોઈ શકો છો થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે હેલો નમસ્કાર આપ સૌનો ફરીથી સ્વાગત છે હું છું મેહુલ વાડુરિયા

અને વિડીયો પછી તમે શાંતિથી પણ જોઈ શકો છો યસ વાય ફરીથી હું તમને ઝડપથી ડિટેલિંગ કરીશ બરાબર છે સુરત વાળા ની અંદર તો ફરીથી વાત કરું તો ની ટોપ ફેકલ્ટી

एरर आंसर की वग़ैरह नहीं मिला है बराबर है अपरांत आफ्टर सिलेबस 50 प्लस फुल सिलेबस टेस्ट मॉक टेस्ट विद द सेम डे रिजल्ट अपरांत प्रीमियम फिजिक्स फॉर नीट प्रीमियम मैथ्स फॉर जेडबली, अपरांत ड्यूअल लैंग्वेज स्टडी मटेरियल बराबर है विद लेटेस्ट ऑल पीवाईक्यू अपरांत 25000 प्लस क्वेश्चन में प्रैक्टिस आफ्टर सिलेबस मिशन 99 प्लस पीआर मिशन 600 प्लस पीआर बुकलेट છે અમારી પાસે ખૂબ જ સારી ચેપ્ટર વાઈઝ ટોપિક વાઈઝ ડિટેલ એનાલિસિસ છે આ બુકલેટની અંદર અને બાળકો મિશન 99 સુધી મિશન 600 પ્લસ નીટ ની અંદર બરાબર સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે આ પ્રાંત જેવી એડવાન્સની જે એડવાન્સની પ્રોપર પ્રેપરેશન્સ એ સુરતવાળા સિસ્ટમ્સ ની અંદર છે ખૂબ જ સરસ રીતે પીએસએમ ના 8 કલાકના લેક્ચર્સ આ જે એડવાન્સ ની અંદર આવે છે આ પ્રાંત સિલેક્શન રેટ યસ માય ફ્રેન્ડસ અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ IIT और NIT ना हूँ सिलेक्शन रेट नहीं बात करूँ तो सत्तर पॉइंट तेपन टका यस माय फ्रेंड सत्तर पॉइंट तेपन टका लेकिन सो विद्यार्थी हो वसीस में अंदर भरता हो तो सत्तर विद्यार्थी हो आईआईटी के एनआईटी नहीं अंदर प्रवेश मिले जरे एमबीबीएस नीट नो सिलेक्शन रेट नहीं बात करूँ तो 23 थ्री परसेंट लेकिन सो विद्यार्थी हो वसीस में अंदर भरता हो सूरत वाला सिस्टम से अंदर भरता हो तो तेवीस विद्यार्थी हो ए डॉक्टर बने छे यस माय फ्रेंड्स तो आवर सिलेक्शन रेट इज वेरी हाई सिलेक्शन रेट अपन फॉलो ખૂબ જ મહત્વનો અમારો ફોલો અપ ફોલો અપ સિસ્ટમ છે આપણ ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી મે તમને વાત કરી એમ ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી આપણ રીટીચિંગ બેસ્ડ ઓન સ્ટુડન્ટ્સ વીક ટોપિક યસ માય ફ્રેન્ડ્સ ખૂબ જ મહત્વનો આ પાસો છે કે રીટીચિંગ કરાવવામાં આવે બેઝડ ઓન વીક ટોપિક ઓફ ધ સ્ટુડન્ટ્સ આપણ ફૂડ બરાબર છે ખૂબ જ સરસ મજાનો ફૂડ પણ ફેસિલિટીઝ અવેલેબલ છે તો આ છે સુરત વાળા સિસ્ટમ્સ એક્વિઝ મુદ્દાઓ એક્વિઝ મુદ્દાઓ છે સુરત ઓલા સિસ્ટમ્સ ના જેને મે ક્વિકલી હાઇલાઇટ્સ તમારી સમક્ષ આપી છે થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે ફરીથી આપડે સ્ક્રીનショット ના લીધો હોય તો આપ સ્ક્રીનશોટ લઈ શકો છો અને ઝૂમ કરીને આપ દરેક ફેસિલિટીઝ ને બરાબર છે જોઈ શકો છો થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે હેલો નમસ્કાર આપ સૌનો ફરીથી સ્વાગત છે હું છું મેહુલ વાડુરિયા

અને વિડીયો પછી તમે શાંતિથી પણ જોઈ શકો છો યસ વાય ફ્રેન્ડ્સ ફરીથી હું તમને ઝડપથી ડિટેલિંગ કરીશ બરાબર છે સુરત વાળા સિસ્ટમ ની અંદર તો ફરીથી વાત કરું તો જે અને ની ટોપ ફેકલ્ટી

ટોશિપ પ્રોગ્રામ મે તમે વાત કરી એમ ગ્રેટ મેન્ટરશીપ પ્રોગ્રામ છે બાય આઈટીએન્સ એન્ડ ડોક્ટર્સ અપરાંત સેમ ડે एग्जाम આન્સર કી એરરલેસ આપણી સિસ્ટમ ની અંદર સેમ ડે एग्जाम કી તમે મળશે એરરલેસ નેક્સ્ટ ડે રિઝલ્ટ મળશે ડીપીપી હોય એમપી હોય કે બીટી હોય નેક્સ્ટ ડે તમને રિઝલ્ટ મળશે અમારો જે ગોલ છે અમારો જે ટાર્ગેટ છે એ છે સ્પીડ વિથ ક્વોલિટી યસ માય ફ્રેન્ડ્સ સ્પીડ થી કામ કરવાનું છે અને વિથ ક્વોલિટી થી કામ કરવાનું છે એટલે કે સેમ ડે રિઝલ્ટ મળી શકે છે સેમ ડે તમને एरर आंसर की वग़ैरह नहीं मिला बराबर है अपरांत आफ्टर सिलेबस 50 प्लस फुल सिलेबस टेस्ट मॉक टेस्ट विद द सेम डे रिजल्ट अपरांत प्रीमियम फिजिक्स फॉर नीट प्रीमियम मैथ्स फॉर जेडबली, अपरांत ड्यूअल लैंग्वेज स्टडी मटेरियल बराबर है विद लेटेस्ट ऑल पीवाईक्यू अपरांत 25000 प्लस क्वेश्चन में प्रैक्टिस आफ्टर सिलेबस मिशन 99 प्लस पीआर मिशन 600 प्लस पीआर बुकलेट છે અમારી પાસે ખૂબ જ સારી રીતે ચેપ્ટર વાઇઝ ટોપિક વાઇઝ ડિટેલ એનાલિસિસ છે આ બુકલેટ ની અંદર અને બાળકો મિશન 99 સુધી મિશન 600 પ્લસ ની અંદર બરાબર સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે આ પ્રાંત જેવી એડવાન્સ જે એડવાન્સ થી પ્રોપર પ્રેપરેશન્સ એ સુરત વાળા સિસ્ટમ્સ ની અંદર છે ખૂબ જ સરસ રીતે પીએસએમ ના 8 કલાકના લેક્ચર્સ આ જે એડવાન્સ ની અંદર આવે છે આ પ્રાંત સિલેક્શન રેટ યસ માય ફ્રેન્ડસ અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ

ખૂબ જ મહત્વનો અમારો ફોલો અપ ફોલો અપ સિસ્ટમ છે અપरांत ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી મે તમને વાત કરી એમ ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી અપरांत રીટીચિંગ બેસ્ડ ઓન સ્ટુડન્ટ્સ વીક ટોપિક યસ માય ફ્રેન્ડ્સ ખૂબ જ મહત્વનો પાસો છે કે રીટીચિંગ કરાવવામાં આવે બેસ્ડ ઓન વીક ટોપિક ઓફ ધ સ્ટુડન્ટ્સ અપरांत ફૂડ બરાબર છે ખૂબ જ સરસ મજાનો ફૂડ પણ ફેસિલિટીઝ અવેલેબલ છે તો આ છે સુરતવાળા સિસ્ટમ્સ 21 મુદ્દાઓ 21 મુદ્દાઓ છે સુરતવાલા સિસ્ટમ્સના જેને મે ક્વિકલી હાઇલાઇટ્સ તમારી સમક્ષ આપી છે થેન્ક યુ થેન્ક યુ very much મને સાંભળવા માટે ફરીથી આપણે સ્ક્રીનショット ના લીધો હોય તો આપ સ્ક્રીનશોટ લઈ શકો છો અને ઝૂમ કરીને આપ દરેક ફેસિલિટીઝને બરાબર છે જોઈ શકો છો થેન્ક યુ થેન્ક યુ very much મને સાંભળવા માટે હેલો નમસ્કાર આપ સૌનું ફરીથી સ્વાગત છે હું છું મેહુલ વાડદુરિયા

અને વિડીયો પછી તમે શાંતિથી પણ જોઈ શકો છો યસ વાય ફરીથી હું તમને ઝડપથી ડિટેલિંગ કરીશ બરાબર છે સુરત વાળા ની અંદર તો ફરીથી વાત કરું તો જે અને ની ટોપ ફેકલ્ટી

एरर आंसर की वग़रनी मलाई छे बराबर है। अपरांत आफ्टर सिलेबस 50 प्लस फुल सिलेबस टेस्ट मॉक टेस्ट विद द सेम डे रिजल्ट अपरांत प्रीमियम फिजिक्स फॉर नीट प्रीमियम मैथ्स फॉर जेईई अपरांत ड्यूअल लैंग्वेज स्टडी मटेरियल बराबर है, विद लेटेस्ट ऑल पीवाईक्यू अपरांत 25000 प्लस क्वेश्चन में प्रैक्टिस आफ्टर सिलेबस मिशन 99 प्लस पीआर मिशन 600 प्लस पीआर बुकलेट છે અમારી પાસે ખૂબ જ સારી રીતે ચેપ્ટર વાઇઝ ટોપિક વાઇઝ ડિટેલ એનાલિસિસ છે આ બુકલેટ ની અંદર અને બાળકો મિશન 99 સુધી મિશન 600 પ્લસ ની અંદર બરાબર સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે આ પ્રાંત જેવી એડવાન્સ જે એડવાન્સ ની પ્રોપર પ્રેપરેશન્સ એ સુરત વાળા સિસ્ટમ્સ ની અંદર છે ખૂબ જ સરસ રીતે પીએસએમ ના 8 કલાકના લેક્ચર્સ આ જે એડવાન્સ ની અંદર આવે છે આ પ્રાંત સિલેક્શન રેટ યસ ફ്രണ്ട്સ અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ

ખૂબ જ મહત્વનો અમારો ફોલો અપ ફોલો અપ સિસ્ટમ છે આપણ ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી મે તમને વાત કરી એમ ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી આપણ રીટીચિંગ બેસ્ડ ઓન સ્ટુડન્ટ્સ વીક ટોપિક યસ માય ફ્રેન્ડ્સ ખૂબ જ મહત્વનો આ પાસો છે કે રીટીચિંગ કરાવવામાં આવે બેઝડ ઓન વીક ટોપિક ઓફ ધ સ્ટુડન્ટ્સ આપણ ફૂડ બરાબર છે ખૂબ જ સરસ મજાનો ફૂડ પણ ફેસિલિટીઝ અવેલેબલ છે તો આ છે સુરત વાળા સિસ્ટમ્સ એક્વિઝ મુદ્દાઓ એક્વિઝ મુદ્દાઓ છે સુરતવાલા સિસ્ટમ્સ ના જેને મે ક્વિકલી હાઇલાઇટ્સ તમારી સમક્ષ આપી છે થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે ફરીથી આપડે સ્ક્રીનશોટ ના લીધો હોય તો આપ સ્ક્રીનશોટ લઈ શકો છો અને ઝૂમ કરીને આપ દરેક ફેસિલિટીઝ ને બરાબર છે જોઈ શકો છો થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે હેલો નમસ્કાર આપ સૌનું ફરીથી સ્વાગત છે હું છું મેહુલ વાડદુરિયા

અને વિડીયો પછી તમે શાંતિથી પણ જોઈ શકો છો યસ વાય ફ્રેન્ડ્સ ફરીથી હું તમને ઝડપથી ડિટેલિંગ કરીશ બરાબર છે સુરત વાળા ની અંદર તો ફરીથી વાત કરું તો જે અને ની ટોપ ફેકલ્ટી

एरर आंसर की वग़ैरह नहीं मिला है बराबर है आपरांत आफ्टर सिलेबस 50 प्लस फुल सिलेबस टेस्ट मॉक टेस्ट विद द सेम डे रिजल्ट आपरांत प्रीमियम फिजिक्स फॉर नीट प्रीमियम मैथ्स फॉर जेईई आपरांत ड्यूअल लैंग्वेज स्टडी मटेरियल बराबर है विद लेटेस्ट ऑल पीवाईक्यू आपरांत 25000 प्लस क्वेश्चन में प्रैक्टिस आफ्टर सिलेबस मिशन 99 प्लस पीआर मिशन 600 प्लस पीआर बुकलेट છે અમારી પાસે ખૂબ જ સારી રીતે ચેપ્ટર વાઇઝ ટોપિક વાઇઝ ડિટેલアナલિસિસ છે આ બુકલેટની અંદર અને બાળકો મિશન 99 સુધી મિશન 600 પ્લસ ની અંદર બરાબર સુબ સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે આ પ્રાંત જેવી એડવાન્સ જે એડવાન્સની પ્રોપર પ્રેપરેશન્સ એ સુરતવાળા સિસ્ટમ્સની અંદર છે ખૂબ જ સરસ રીતે પીએસએમ ના 8 કલાકના લેક્ચર્સ આ જે એડવાન્સની અંદર આવે છે આ પ્રાંત સિલેક્શન રેટ યસ માય ફ્રેન્ડસ અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ

ખૂબ જ મહત્વનો અમારો ફોલો અપ ફોલો અપ સિસ્ટમ છે આપણ ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી મે તમને વાત કરી એમ ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી આપણ રીટીચિંગ બેસ્ડ ઓન સ્ટુડન્ટ્સ વીક ટોપિક યસ માય ફ્રેન્ડ્સ ખૂબ જ મહત્વનો આ પાસો છે કે રીટીચિંગ કરાવવામાં આવે બેઝડ ઓન વીક ટોપિક ઓફ ધ સ્ટુડન્ટ્સ આપણ ફૂડ બરાબર છે ખૂબ જ સરસ મજાનો ફૂડ પણ ફેસિલિટીઝ અવેલેબલ છે તો આ છે સુરત વાળા સિસ્ટમ્સ એક્વિઝ મુદ્દાઓ એક્વિઝ મુદ્દાઓ છે સુરત ઓલા સિસ્ટમ્સ ના જેને મે ક્વિકલી હાઇલાઇટ્સ તમારી સમક્ષ આપી છે થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે ફરીથી આપને સ્ક્રીનショット ના લીધો હોય તો આપ સ્ક્રીનશોટ લઈ શકો છો અને ઝૂમ કરીને આપ દરેક ફેસિલિટીઝ ને બરાબર છે જોઈ શકો છો થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે હેલો નમસ્કાર આપ સૌનું ફરીથી સ્વાગત છે હું છું મેહુલ વાડદુરિયા

અને વિડીયો પછી તમે શાંતિથી પણ જોઈ શકો છો યસ વાય ફ્રેન્ડ્સ ફરીથી હું તમને ઝડપથી ડિટેલિંગ કરીશ બરાબર છે સુરત વાળા સિસ્ટમ ની અંદર તો ફરીથી વાત કરું તો જે અને ની ટોપ ફેકલ્ટી

एरर आंसर की वग़ैरह नहीं मिला है बराबर है अपरांत आफ्टर सिलेबस 50 प्लस फुल सिलेबस टेस्ट मॉक टेस्ट विद द सेम डे रिजल्ट अपरांत प्रीमियम फिजिक्स फॉर नीट प्रीमियम मैथ्स फॉर जेईई अपरांत ड्यूअल लैंग्वेज स्टडी मटेरियल बराबर है विद लेटेस्ट ऑल पीवाईक्यू अपरांत 25000 प्लस क्वेश्चन की प्रैक्टिस आफ्टर सिलेबस मिशन 99 प्लस पीआर मिशन 600 प्लस पीआर बुकलेट છે અમારી પાસે ખૂબ જ સારી ચેપ્ટર વાઇઝ ટોપિક વાઇઝ ડિટેલ એનાલિસિસ છે આ બુકલેટની અંદર અને બાળકો મિશન 99 સુધી મિશન 600 પ્લસ નીટ ની અંદર બરાબર સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે આ પ્રાંત જેવી એડવાન્સ જેઈ એડવાન્સ ની પ્રોપર પ્રેપરેશન્સ એ સુરતવાળા સિસ્ટમ્સ ની અંદર છે ખૂબ જ સરસ રીતે પીએસએમ ના 8 કલાકના લેક્ચર્સ આ જેઈ એડવાન્સ ની અંદર આવે છે આ પ્રાંત સિલેક્શન રેટ યસ માય ફ્રેન્ડસ અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ IAT and IAT now, rate बात करूं तो सत्तर सौ विद्यार्थी वशिष्ठ वाला भाई तो तेव विद्यार्थी बने फ्रेंड्स yes, तो अवर सिलेट इेरी हाई सिल्शन रेट अपने ખૂબ જ મહત્વનો અમારો ફોલો અપ ફોલો અપ સિસ્ટમ છે આપણ ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી મે તમને વાત કરી એમ ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી આપણ રીટીચિંગ બેસ્ડ ઓન સ્ટુડન્ટ્સ વીક ટોપિક યસ માય ફ્રેન્ડ્સ ખૂબ જ મહત્વનો આ પાસો છે કે રીટીચિંગ કરાવવામાં આવે બેઝડ ઓન વીક ટોપિક ઓફ ધ સ્ટુડન્ટ્સ આપણ ફૂડ બરાબર છે ખૂબ જ સરસ મજાનો ફૂડ પણ ફેસિલિટીઝ અવેલેબલ છે તો આ છે સુરત વાળા સિસ્ટમ્સ એક્વિઝ મુદ્દાઓ એક્વિઝ મુદ્દાઓ છે सुरत वाला सिस्टम्स ना જેને મે ક્વિકલી હાઇલાઇટ્સ તમારી સમક્ષ આપી છે થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે ફરીથી આપને સ્ક્રીનショット ના લીધો હોય તો આપ સ્ક્રીનશોટ લઈ શકો છો અને ઝૂમ કરીને આપ દરેક ફેસિલિટીઝ ને બરાબર છે જોઈ શકો છો થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે હેલો નમસ્કાર આપ સૌનો ફરીથી સ્વાગત છે હું છું મેહુલ વાડוריה

અને વિડીયો પછી તમે શાંતિથી પણ જોઈ શકો છો યસ વાય ફ્રેન્ડ્સ ફરીથી હું તમને ઝડપથી ડિટેલિંગ કરીશ બરાબર છે સુરત વાળા ની અંદર તો ફરીથી વાત કરું તો જે અને ની ટોપ ફેકલ્ટી

તો શી પ્રોગ્રામ મે તમે વાત કરી એમ ગ્રેટ મેન્ટરશીપ પ્રોગ્રામ છે બાય આઈટીએન્સ એન્ડ ડોક્ટર્સ અપરાંત સેમ ડે एग्जाम આન્સર કી एररलेस આપણી સિસ્ટમ ની અંદર સેમ ડે एग्जाम કી તમે મળશે एररलेस નેક્સ્ટ ડે રિઝલ્ટ મળશે ડીપીપી હોય એમપી હોય કે બીટી હોય નેક્સ્ટ ડે તમને રિઝલ્ટ મળશે અમારો જે ગોલ છે અમારો જે ટાર્ગેટ છે એ છે સ્પીડ વિથ ક્વોલિટી યસ માય ફ્રેન્ડ સ્પીડ થી કામ કરવાનું છે અને વિથ ક્વોલિટી થી કામ કરવાનું છે એટલે કે સેમ ડે રિઝલ્ટ મળી શકે છે સેમ ડે તમને एरर आंसर की वगर्निंग मिला है बराबर है। अपरांत आफ्टर सिलेबस 50 प्लस फुल सिलेबस टेस्ट मॉक टेस्ट विद द सेम डे रिजल्ट अपरांत प्रीमियम फिजिक्स फॉर नीट प्रीमियम मैथ्स फॉर जेडबली, अपरांत ड्यूअल लैंग्वेज स्टडी मटेरियल बराबर है विद लेटेस्ट ऑल पीवाईक्यू अपराम 25000 प्लस क्वेश्चन इन प्रैक्टिस आफ्टर सिलेबस मिशन 99 नाएं प्लस पीआर मिशन 600 प्लस पीआर बुकलेट છે અમારી પાસે ખૂબ જ સારી રીતે ચેપ્ટર વાઈઝ ટોપિક વાઈઝ ડિટેલ એનાલિસિસ છે આ બુકલેટની અંદર અને બાળકો મિશન 99 સુધી મિશન 600 પ્લસ નીટ ની અંદર બરાબર સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે આ પ્રાંત જેવી એડવાન્સની જે એડવાન્સની પ્રોપર પ્રેપરેશન્સ એ સુરતવાળા સિસ્ટમ્સ ની અંદર છે ખૂબ જ સરસ રીતે પીએસએમ ના 8 કલાકના લેક્ચર્સ આ જે એડવાન્સ ની અંદર આવે છે આ પ્રાંત સિલેક્શન રેટ યસ માય ફ્રેન્ડસ અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ आईआईटी और एनआईटी ना हूँ सिलेक्शन रेट नहीं बात करूँ तो सत्तर पॉइंट तेपन टका यस माय फ्रेंड सत्तर पॉइंट तेपन टका लेकिन सो विद्यार्थियों वशिष्ठ नहीं अंदर भंडता होए तो सत्तर विद्यार्थियों आईआईटी के एनआईटी नहीं अंदर प्रवेश मिले जब एमबीबीएस नीट नो सिलेक्शन रेट नहीं बात करूँ तो ट्वेंटी थ्री परसेंट लेकिन सो विद्यार्थियों वशिष्ठ नहीं अंदर भंडता होए सूरत वाला सिस्टम से अंदर भंडता होए तो तेवीस विद्यार्थियों ए डॉक्टर बने छे यस माय फ्रेंड्स तो आवर सिलेक्शन रेट इज वेरी हाई सिलेक्शन रेट अपना फॉलो अप फनल सिस्टम खूब महत्व फॉलअप फॉलअप सीस्टम है अपना टीचर इज मोर इन पीसीएमबी मैं तुमने बात करी है टीचर इज मोर इन पीसीएमबी टीचर इज मोर इन पीसीएमबी अपरांत रीटीचिंग बेस्ड ऑन स्टूडेंट्स वीक टॉपिक यस माय फ्रेंड्स खूब महत्व पासो है कि रीटीचिंग करा बेस्ड ऑन वीक टॉपिक ऑफ द स्टूडेंट्स अपरांत फूड बराबर है खूब सरस मजा फूड फेसिलिटीज अवेलेबल है तो आज सूरत वाला सीस्टम एक मुद्दाओ एक मुद्दाओ है સાંભળવા માટે ફરીથી આપણે સ્ક્રીનશોટ ના લીધો હોય તો આપ સ્ક્રીનશોટ લઈ શકો છો અને ઝૂમ કરીને આ દરેક ફેસિલિટીઝને બરાબર છે જોઈ શકો છો થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે